રાજકોટમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા સંચાલિત આંબેડકર કન્યા છાત્રાલયમાં પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. અહીંયા સૌથી પણ વધારે વિદ્યાર્થીઓ રહે છે. આ છાત્રાલયમાં પ્રાથમિક સુવિધાઓ જેવી કે હોસ્ટેલમાં યોગ્ય રીતે સફાઈ ન થવી, લાઇટ પંખા પણ કામ નથી કરતા, તેમજ જમવાનું પણ ખરાબ ગુણવત્તાવાળું પીરસવામાં આવતું હોવાની ફરિયાદ કરવામાં આવી રહી છે. જેથી આજે એનએસયુઆઈ દ્વારા સમાજ કલ્યાણ વિભાગના નાયબ નિયામકને આવેદનપત્ર પાઠવીને આ મુદ્દે તાત્કાલિક ધોરણે પગલાં લેવા માટેની રજૂઆત કરવામાં આવી હતી.
રાજકોટમાં આવેલી કાલા રોડ ઉપર સમાજ કલ્યાણ સંચાલિત આંબેડકર મહિલા છાત્રાલય, કે આ છાત્રાલયમાં વિદ્યા સૌથી વધારે વિદ્યાર્થીનીઓ રહે છે અને ખાસ તેમની ફરિયાદો છે, વારંવાર ફરિયાદો આવે છે કે ભાઈ ત્યાં એમને જમવામાં ખૂબ પ્રોબ્લેમો થાય છે, હોસ્ટેલમાં ખૂબ જ ગંદકી છે, સાફ સફાઈના પ્રશ્નો ખૂબ જ વધારે છે અને જે લાઇટિંગના પ્રશ્નો છે, પંખા ખરાબ છે, લાઇટો ખરાબ છે. આ વિવિધ પ્રશ્નોને લઈ અને આજે અમે સમાજ કલ્યાણ નાયબ નિયામક છે જે આનંદબા ખાચર, તેમને રજૂઆત વિદ્યાર્થીઓને લઈને કરવા ગયા હતા કે ભાઈ આ હોસ્ટેલમાં વારંવાર પ્રશ્નો આવે છે. આના પહેલાં પણ જમવા બાબતનો પ્રશ્ન આવ્યો હતો. જો સરકાર એટલા પૈસા નાખે જ છે તો સારી રીતે જમાડવામાં શું પ્રોબ્લેમ હોય છે? અને જે સાફ સફાઈના પણ ટેન્ડરો છે એમાં લાખો રૂપિયાનો ખર્ચો સરકાર દ્વારા કરવામાં આવે છે, તો ત્યાં ગંદકી એટલા કેમ રાખવામાં આવે છે તે નથી સમજાતું. આજે વિદ્યાર્થીનીઓને સાથે રાખી અને સમાજ કલ્યાણ અધિકારીને આજે રજૂઆત કરવામાં આવી છે કે તાત્કાલિક જે વિદ્યાર્થીઓના પ્રશ્નો છે એ પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે એવી માંગ છે.